તો હેલો ગાઈસ, જય માતાજી બધા ભાઈઓને. તો આપણા વિક્રમ ઠાકોર જીગ્નેશ કવિરાજ વિશે શું બોલે છે એ હું તમને આ વિડીયોના અંદર બતાવી દઉં છું. અને જિગ્નેશ કવિરાજની ન્યૂ ફિલ્મ આવી રહી છે બધા ભાઈઓ, તો સપોર્ટ કરજો. અને વિક્રમ ઠાકોર શું બોલે છે જિગ્નેશ કવિરાજને જોઈ લો.
મિત્રો, દસ જાન્યુઆરીએ મારા બહુ સારા મિત્ર, મારા ભાઈ એવા જિગ્નેશ કવિરાજ, બહુ સારા એક્ટર, સિંગર, એમની ફિલ્મ આવી રહી છે તારા લગ્નની કંકોત્રી. તો મારા દરેક ચાહકોને નમ્ર વિનંતી, ચોક્કસ આ ફિલ્મ જોવા જજો. જય માતાજી.
તો વિક્રમ ઠાકોરે શું બોલ્યા તમને ખબર જ હશે મારા ભાઈઓ, અને ટૂંક જ સમયમાં ફિલ્મ આવી રહી છે. તો જિગ્નેશ કવિરાજના ચાહકો ફિલ્મને પૂરેપૂરો સપોર્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ ન્યૂઝ વીડિયો જોવા બદલે અમારી વીડિયો ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જલ્દી ફટાફટ આપણા આ ચેનલ પર ટ્રેલર પણ આવી જશે ટૂંક જ સમયમાં, તો જલ્દી ફટાફટ વિડીયોને શેર કરી દેજો અને જિગ્નેશ કવિરાજના ચાહકો કમેન્ટ કરી દેજો અને વિક્રમ ઠાકોરના ચાહકો પણ કમેન્ટ કરી દેજો. તો જય માતાજી. આજના બદલે આટલો. વીડિયો શેર કરવાનું ભૂલતા ના. જય માતાજી.